જામનગર શહેરમાં માં કોંગ્રેસે અનોખો વિરોધ કર્યો. મેયરની ચેમ્બર બપોર સુધી મેયર ચેમ્બરમાં નહોતા, તેની રાહ જોઈને બેઠા કોંગ્રેસના હોદ્દેદારો તેમજ કાર્યકર એ મેયરની ચેમ્બર પર નકલી નોટોનો હાર લગ્યો અને શહેરના રોડ પર પડેલા ખાંડાના પોસ્ટરો પણ લગાવ્યા. જામનગર શહેરમાં હજુ વરસાદ એટલો પડ્યો નથી ત્યાં શહેરમાં અનેક વિસ્તારોમાં રોડ ધોવાઈ ગયા છે અને મહાનગરપાલિકાનો દાવો કે શહેરમાં રોડના કામો થઈ ગયા છે, રોડના કામો માટે લાખો રૂપિયા ફાળવવામાં આવ્યા છે, તો રોડ ક્યાં કે પછી પૈસા ક્યાં એવા પ્રશ્નો છે. તેવું કોંગ્રેસના પ્રમુખ કહે છે કે ભ્રષ્ટાચાર થાય છે, સ્ટેટિક કમિટી નહીં પણ સેટિક કમિટી છે. રોડ ખરાબ હોવાના કારણે અનેક અકસ્માતો થાય છે. કોંગ્રેસના પ્રમુખે એવો દાવો કર્યો છે કે જો મહાનગરપાલિકા ભ્રષ્ટાચાર વગર કામ કરશે તો અમે અમારા ખિસ્સામાંથી પૈસા આપશું.
આજ રોજ જામનગર શહેર કોંગ્રેસ દ્વારા જામનગરના જે જનતાના પ્રાણના જે પ્રશ્નો છે, જેને કહેવાય રોડ રસ્તાના પ્રશ્નો હોય, પાર્કિંગની સમસ્યા હોય, જે કચરો જામનગરની જનતા જે કચરાની ગંદકીઓનો આ સહન કરે છે, કચરાના પ્રશ્ન હોય, જામનગરની જે મુખ્ય કેનાલ જે પ્રીમોસમની કામગીરી કરવાની હોય એ ના થઈ હોય, એના કારણે આજે તમે જુઓ તેમ કેનાલોમાં ડુંગરને ડુંગર જેવા થર પડ્યા છે, કચરાના ઢગલા પડ્યા છે, તેમાં મચ્છરો થાય છે, રોગચાળો થવાનો આ સમયમાં રોગચાળો ફાટી નીકળવાનો પણ તેના હિસાબે સંભવ રહે છે. એ પણ કેનાલોમાં માત્ર ને માત્ર જેને કહેવાય ને કે કાગળ ઉપર બંધ બારણે મિલીભગતમાં સ્ટેન્ડિંગ કમિટીના નેજા હેઠળ, સ્ટેન્ડિંગ નહીં પણ સેટિંગ કમિટી કહી તો ઘણીવાર અમે કહી છીએ કે આ સેટિંગ કમિટી છે. સેટિંગ કમિટીના દરબારમાં મિલીભગતના કામો કરી, પાછલા દરવાજેથી ક્યાંક આપલે કરી અને જામનગરની જનતાના જે પૈસા છે, જે ટેક્સ રૂપે ચુકાવે છે, એ પૈસાનો ક્યાંક ને ક્યાંક આ લોકો ભ્રષ્ટાચારમાં ઉપયોગ કરતા હોય એ સાબિત થયું છે. ગઈકાલે જ મેં તમામ તમામ કેનલોની રૂબરૂ મુલાકાત લઈ અને એના ફોટા પણ પાડી અને આજે જામનગરના પ્રથમ નાગરિક એવા મેયર સાહેબ, જેની રાહ જોઈ જોઈને અમે થાયકા, જનતા એને જ્યારે ખુરશી આપી હોય કામ કરવાની સક્ષમતા ધરાવતા હોય ત્યારે એ પણ 12:30 1 વાગ્યા સુધી એની ખુરશી એ ના આવે. આજે અમે આવેદન રૂપી અમારા જે મુદ્દાઓ છે, જામનગરની જનતાના મુદ્દાઓ છે, એ મુદ્દાઓને લઈ અને અમે મેયર પાસે રજૂઆત કરવા ગયા. ક્યાંક એવું લાગે છે મેયર સાહેબ પણ જેમ ધૃતરાષ્ટ્રનો રોલ ભજવતા હોય, ક્યાંક આંખ મીચી અને આ ભ્રષ્ટાચારને જોતા હોય. પ્રથમ નાગરિક પાસે આવો કે અપેક્ષા ન હોય.